તમામ સંતોને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ અને સ્વયંસેવકોને ઈથી વિશેષ તાળીઓના ગગડાટથી વધાવીએ. સ્વયંસેવકો થકી આ કાર્ય ઉજળું છે. નગર ખાંડ હોય, ચોખા હોય, લોટ હોય, બધું હોય, એટલે લાડવાય તૈયાર હોય, પીરહે કોણ? સેવા કરવા વાળાની માથે બાપા આખો આધાર છે. એટલે આ ધરતીને વંદન છે ને એમાં સેવાના ભેખધારીને મનસુખ વસોયાના લાખ લાખ વંદન છે. સ્વામીએ કીધું કે પાણીનું કાર્ય કર્યું, પાણીનું કાર્ય જે ગામે કર્યું એને મારા દંડવત વંદનને પ્રણામ છે. પાણીનું કામ કરે તો જ આ જગત જીવશે, નકર પાણી તો અટાણે છે ને ચાર મહિનાનું હોય ને અઢી મહિનામાં ખૂટવા દે, ફૂટવાલ દેખાઈ ગયો, પણ દેખાય જ જાય ને મંડાણો છો. એટલે બહુ વિચારવા જેવી વાત હે ભાઈ. અહીંયા અલ્પાબેન છે, યોગિતાબેન છે, કાજલબેન છે, ભાઈ હિતેશ અંટાળા છે, ભાઈ પ્રફુલ્લ દવેનો અવાજ જેનો કયો એનો અવાજ કાઢી એકવાર બિપિન સઠિયા, અને આ સાજિંદા અમારે નરહરદાન ઉસ્તાદમાં અશોક બાપુ, અને અમારે ધ્રુવ મજીરામાં ત્રણ ચાર મિત્રો કડતાલવાળા નરસિંહ મહેતા, નાની એવી કસકડાની પટ્ટીમાં મઢી લેવા આખા વિડીયોવાળા ભાઈ, અને રાધિકા રાધિકા ફિલ્મ કૃષ્ણ ભગવાન ક્યાં, અને મારુતિ સાઉન્ડ ઠેઠ જોડિયાથી આવેલો અમારે આમ તો અટાણે તો મોરબી છે અમારે વલ્લભભાઈ, અને આ આયોજન કરતા બાપુને તો વંદન છે, અને એમાં સેવાના ભેખધારી અને આ સંતોને તમામને એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવી લઈએ. બસ હવે વાંધો નહીં, હવે પાંસઠ મિનિટ આજ ફેરે લઉં, કારણ કે બેનને રજૂ કરી મને ખબર છે સાડા અગિયાર થયા, મનસુખ સમજતું મને ખબર હોય વખત માથે હાલે છે. આ વિધેલા વિધાઈને વણ વિધેલા વનમાં ફરે, એ વીરા મારા તારું બિન વગાડ, એ મારો જીવતા આતમડો ઠરે. થોડુંક વધારે આવે કાનમાં ઓછું લાગે. આહો મારા નાથને વાતું રાખવી છે ને ચલાલામાં જેમ આપા દાનાની કૃપા વરહી છે એવા એક કવિ અને એક લોકવાર્તાના પખર વાર્તાકાર કાનજી બુઢા બારોટને પણ એકવાર જોરદાર તાળીઓના ગગડાટથી વધાવીએ હો.
માયાવડી મોહની અને એના વજરના છે ગાળા. એ આ હાગો કે આમાં હલવાણા કાંઈક ચડ્યા ને કાંઈક પાળા. ઓહો, ગોરા બાપુ ઘણા વર્ષોથી અમે પ્રોગ્રામમાં મળીએ. ગોરા બાપુમાં મને બે સંતના દર્શન થાય છે, એક ભગત અને એક સંતના. બાપુને જોઉં એટલે મને બજરંગદાસ બાપુનું રૂપ દેખાય અને એનો સ્વભાવ જોઉં એટલે પંઢરપુરના ગોરા ભગત જેવો એનો સ્વભાવમાં બે સંત સંત અને ભગતના બે રૂપ આ સંતમાં છે. એટલે એકવાર જોરદાર આ તાળીઓના ગગડાથી આ મહાપુરુષને વધાવી લઈએ. હાવ હેલું ને ભાઈ સરળ, અને વળી પાછું કાંઈ નહીં. હે ભાઈ, ભેગું કાંઈ કરવા પડું નહીં, શોખે શોખું રે મોટા તને કહું વિચારવા જેવું છે. અમારે લવજી બાપુ હે પણ બે રૂપના દર્શન એમાં ભલે ન કરાય બાપુ, વાત સાચી, પણ અમને બે દર્શન એટલે બે સંત એટલે ડબલ થયું બાપુ. બાપુને જોઈએ એટલે બજરંગદાસ બાપુનું રૂપ લાગે અને બાપુનો સ્વભાવ બાપુના જેવો તો ખરો, પણ એમાં ગોરા ભગત જેવા ગુણ એમ બાપુ એમ આમાં એટલે આમાં અમે એમાં સમર્પિત છીએ તમને બધા સંતોને. અમને કાંઈ બીજી દેશવૃત્તિ નથી, આ તો અમે અમારી વાણી પવિત્ર કરી. અમને ક્યાં કાંઈ આવડે, હા તો આવડા ખમે છે એટલે હાલે અમારું, અમને કાંઈ આવડતું નથી. એ સંતોનો સ્વભાવ છે એવો, જનેતાની ગોદના જેવો. એટલે બાપુ પૈસા ઉડાડો બીજા કોઈ ન હોય, બીજા આવશે મનસુખ નિરાયત રાખ. એ ભાઈ આપણે બે દુહા નાખો તો આવશે ક્યાંક. હાલો સલતીમ દાબી મૂકો. ચિંતા ઘણ વિનાશની અને મારી કમલા સની તું સો સકાત. જય હો આવડીનો. હા પણ વિસરણી એ મારી તું એ દુર્ગા દેહો માતુમા.
પણ યાદ આનંદ આજ ઉછરો, હાજી આનંદ યાદ ઉછરો, અને આજ નેનું માય બરસે ને એ સાલો દાઈ નાગદરાની પવિત્ર પાવન ધરતી માથે એ જ્યાં ભજન ભાવ ભોજન ને સંતોના દર્શન નો વરહે મે. ભાઈ ભાઈ, આ પૈસાનો એક દુહો છે. જય ધર્મ વધાય તજી ધન વધાય, ધન વધતાય મન વધી જ જાય. પણ જજી ધર્મ વધાય તજી ધન વધાય, ધન વધતાય મન વધી જ જાય. એ મન વધે જગતમાં માન વધે, પછી વધાત વધાત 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 વધ જાય. આ ગોંડલિયા ભાઈ ભાઈ જય હો. એ મારો બાબલિયો વરહી જાવ, આવી જાવ. એ છૂટા બાધા બધા હાલે. ગળ તો અંધારે ખાવ તો ગળ્યો લાગે, કાળો ગળ હોય તો રાતે ખાવો, ઉજળો દિવસે ખાવો, ગળ પણ બે માં હરખું જ હોય. ભાઈ ભાઈ પણ જજી ધર્મ કાટાય પછી ધન કાટાય, ધન ઘટતાય મન ઘટી જ જાય. પણ ધર્મ કાટાય તજી ધન કાટાય, ધન ઘટતાય મન ઘટી જ જાય. એ મન ઘટાય જગતમાં માન ઘટાય, પછી ઘટાત ઘટાત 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 ઘટ જાય. જય હો ભાઈ ભાઈ, અરે અરે જાજમ જૂના દેશની અને વળી પાથરી પર બમોજાર પણ એવી જોજો જાય જમજુના દેશની અને વળી પાથરી પરબ મોજાર એ કછેરી કીર્તારની એ ન્યા માંડ ડાડો મેં કરા. ભાઈ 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 ભાઈ, હા ઉસ્તાદ, ભલે ડાયરો ભલે ભલે ડાયરો ભલે. જય હો. દેવજીભાઈ બે હજાર રૂપિયા ગોરા બાબુના ચરણમાં સેવા ધરે છે. એ તાળીઓના ગગડાથી વધાવો, લઈ જાવ. દહની નોટ ભેગી બે હજાર વાળી પડી છે. ભાઈ ભાઈ, કોઈને ખેતરવાડિયું, કોઈને ખેતરવાડિયું અને વાલા કોઈને ગામને ગરાસ, એ આકાશી રોજી ઉતરે. હા જુવાન, હા હા બેન, હા. એ ઈ તો નકલંક દેવીદાસ. ભાઈ ભાઈ, સંત હોત નહીં જગત મેં અને તો તો જલી જાત આખું બ્રહ્માંડ. એ આ જ્ઞાન કેરી લહર છે, એ તો ઠારત ઠામો ઠામ. સંત હોતો નહીં જગત મેં તો જલી જાત આખું બ્રહ્માંડ, જ્ઞાન કરી લહર છે ઠારત ઠામો ઠામ. ઘણા બધા કલાકારો છે, લાંબી વાત નથી કરી, પણ એક બે શબ્દની વાત. એટલે વાત એ છે કે પ્રથમ પહેલા તો આ નાગદરાની ધરતીને મારા લાખ લાખ વંદન છે અને આ સંતોના ચરણમાં દંડવત છે. ગામ તો અહીંથી દરિયા સુધી છે ભાઈ. સત્યનારાયણની કથા શોક બાપે માની હોય ને છોકરા ન કરીએ કે એક થાંભલા ખોડતો હોય ને બીજો કાઢતો હોય. મને પૂછ્યું કપલીને ખેડવી નાખે. એ ભાઈ, હો, મને એક જણો કહેતો હતો કે અમુક અવળાટાની કપલીન હોય, ભેગો રાખો તો નડે, ન બરકો તો નડે, એ ત્રાહાટાની કપલીન. ઓલો ભેગો રાખો તો નડે, એ અવળાટાની કપલીન. પોતે નો જાય ને બીજા ના પણ નથી જવું, એ હું મંડાણો ગોરા બાપુ ત્યાં હું જાઉં તારે, પોતે નો આવે ને બીજા નો આવે, એ એક જણો મને કહેતો હતો એ અવળાટાની કપલીન. એક જણો મને કે અમુક ત્રાહાટાની કપલીન, ભેગો રાખો તો નડે, ન બરકો તો નડે, આટા ત્રાહા ને. એક જણો મને કે અમુક લાહી લાઈન હોય, લાહી લાઈન હારી કાયમ ન પણ નડે નહીં, આટા નહીં ને ભાઈ, દુનિયા આખી હોય, ગમે ત્યાં જાઓ. <laughs> એટલે ભાઈ મારી એવી ટેવ છે, ક્યાંક કહેતો નહીં. એક એક ઠેકાણું માઇક નહીં ને તો માઇક વાળો મને કે તારા બાપનું છે. પછી ભગવાન સોગન બિપિનભાઈ એક વર્ષ સુધી ઠેલામાં ઘોડીને માઇક્રોફોન ભેગા રાખ્યા. પછી હું ગમે એમ મવડું ભાઈ, એ તો હું લઈ આવ્યો છું, તારે શું જોવાનું? <laughs> હા, પણ એ તો આપણે ઠેલામાં ભેગું લઈ આવ્યા ને ભાઈ. આ બિપિન સઠિયાને તો હું પાંત્રીસ વર્ષિયા જોઉં છું, આમાં જરાય ફેર નહીં, આ હું ખાય છે એ ખબર નથી. અને કલાકાર આમ થાય ગઢા થાય નહીં, કારણ કે ભગવાનની કૃપા બીજે જ પ્રસાદ લેવાનો. બધા નાના થતા જાય બોલો. અને કાંઈક એવું ભૂહી દે એટલે એમ થોડાક નાના થઈ જાય, લાગટ એલા ઉત્તેર આવી ગયો એ ભાઈ. હા હા, એવું ભગવાન એટલે આપણી માથે ઈશ્વરની સંતોની કૃપા થયેલા, નકર આપણી હારીતના કેટલા વાંકા વળી ગયા, દોરવા પડે કાં હમરોની તમને ડોસ્યું લાગે. હવે વાતું કરો એટલે મેં મારો કહેવાનો હેતુ એ તો જાજમ જૂના દેશની પાથરી પરબ મોજાર કસેરી કીર્તાની ડાડો માંડે મેકરણ મેકરણ કાપડીએ ત્યાં જળહળતી જ્યોતને ભાઈ પ્રેમને લાગણીથી જલતી રાખેલી. એક જ મિનિટનો મારે પ્રસંગ એ કહેવો છે. આપા રતા પાસે હાવે જ આવતા હતા મોતીરામ ગંગારામ. મોતીરામ ગંગારામ હાવે જ આવે. અરે આપો દાનો, કોઈનું માથું છાંટે ને કે હું ઠાકરનો કાળો કૂતરો ને બાપા માથાનો રોગ મટી જાય તો એ દાન ગીગેવને માથું હટલે ટેકવે છે, નકર કપલીનું તો એ વખતે નહીં હોય. હે, હોત નહીં રાવણ તો રામને યાદ કોણ કરે, હોત નહીં મામો કંસો ભગવાન કૃષ્ણને યાદ કોણ કરે, હોત નહીં કૌરવો તો પાંડવોને યાદ કોણ કરે, હોત નહીં રાય તો હુરજને યાદ કોણ કરે, હોત નહીં દુર્ગંધ તો સુગંધને યાદ કોણ કરે, હોત નહીં અજ્ઞાની તો જ્ઞાનીને યાદ કોણ કરે. અરે ભાઈ હોત નહીં દુઃખ તો સુખને યાદ કોણ કરે. મિત્રો હોત નહીં મોત તો આ જિંદગીની કિંમત કોણ કરે? મોત ન હોત તો જિંદગીની કિંમત ક્યાં થતા? તો મરી જવાનું, હવે મારે મરી જાવ ત્યારે હું કહું છે ટાણું આવે સટકવું પડે, બીજાનો વારો આવે, એટલે કોઈને મરવું જ નથી. હે ભાઈ, આટલા બહેનોની હાજરી છે એ બદલ વડીલોને વંદન. નકર બૈરાઓને ઘણી વખત શું કે હું રાવ નહીં નથી આવે દેતા. કહેવાનો મારો અર્થ એ હતો કે જે ઘરમાં, જે પરિવારમાં, જે સમાજમાં, જે રાષ્ટ્રમાં જ્યાં સ્ત્રીનું સન્માન નથી ત્યાં શક્તિનો વાસ નથી. શિવ અને શક્તિથી જ જગતનું સર્જન છે. ઘણા ઘીરે બહુ લોટકાય, બાઈનો મારવા મને મારી સામું બોલે, મારી સામું બોલે, મારી સામું, તારી સામું ન બોલે, કામા કૂટ્યા.
ઘઉં નથી, ખાંડ નથી, તેલ નથી, છોકરા થીંગડાવાળા પાટલું પીને ઊભી બજાર સીડે, તને કહેવાય નહીં કામે સીડે એમ. તારી હમ હું પપ્પા હમ હોત બોલવું પડે, તા તો ઓલી કપલીનું સાવી ટાઈટ કરે. તારી પત્ની, તારી વાઈફ, તારી મિસિસ, તારી ઘરવાળી, તારી બાયડી સામું બોલે છે, નાખની બેગ કે મરાય છો કે કાઢી મૂક, મારે તો શેરની નગર રહેવાનો દઉં, એટલે હું તારો હાડુભાઈ બનાવો છે હાલા કપલીન. માણ ગાંઠિયામાંથી રોટલી પગ્યા છે, પાછા તારે ગાંઠિયામાં લઈ જવા છે. એટલે યુવાન દંપતીને મારી ખાસ પ્રાર્થના છે કે તમારા ભર્યા ભાઈદરાનું ઉજળા દાંપત્ય જીવનની માલિકોને ખાસ ખ્યાલ રાખજો કે કોઈ નબળી વ્યક્તિ તમારી સાઈડમાં દાખલ ન થઈ જાય કે આપણા દાંપત્ય જીવનને દજાડી દે, એટલે એનાથી ચેતતા રહેજો અને સંતોના સંગમાં રહેજો. ભાઈ આ બહુ વિચારવા જેવું. મારો કહેવાનો હેતુ એક જ મિનિટમાં આવે, મારો પ્રોગ્રામ પૂરો કરું. બેનને મારે રજૂ કરવા છે, જે કે એને રજૂ કરવા છે. આમાં આજ એવું છે, કોને રજૂ કરવા એ પ્રશ્ન મોટો છે. આમાં જે બોલે એ બે ખાય, માટે હિતે સંટાળા છીટકો મને સડાવ્યો છે, પણ કાંઈ વાંધો નહીં. આગળ વાત કરું તો વાત એવી છે, વિચારવા જેવું એટલે ભાઈ મોજ જ હોય ને, પણ બધું પરબારું. કલાકાર શું કે આહ બહુ મજા, પણ બધી મજા જ આવે ને, બધું કોક કોકે ગોઠવું હોય. હે ભાઈ, અને વિચારવા જેવું અહીં તો કાંઈ પ્રશ્ન નથી, લેવા દેવાનું શું ખબર નહીં મને, અને લગભગ ન હોય, હોય તો ખાનગીમાં હોય, જે હોય તે આપણને કંઈ ખબર નથી. પૈસા લેવાવાળા માથે બેઠા છે, દેવાવાળા હેઠા બેઠા છે. પણ એમાં એમાં મારો દાખલો છે કહેવાનો ભાઈ, એમાં મુદ્દો છે. બે શબ્દ ખાલી સંતોના બોલતા આવડે છે, બે સંતોના શબ્દોના ગુણગાન ગાતા આવડે છે, ત્યાં ચાર ફૂટનું ઊંચું સ્ટેજ મળે છે, તો એ સંતોનું જીવન કેટલું મહાન હશે, સંતોનું જીવન કેટલું મહાન હશે, એ મહાપુરુષોનું જીવન કેટલું મહાન હશે. હે ત્યાગ. અરે વિચાર તો કરો, બજરંગદાસ બાપુ પાસઠમાં પાકિસ્તાન હિન્દુસ્તાનની લડાઈ થઈ, એ થાળી ઠામણા વેચીને ક્યાંય ભાઈ શા કરવાની તપેલી હોત, એ હાણસી હોત ઉપાડો, લઈ જાઓ ની. બોલો અટાણે બધા કેમ અહીં અહીંયા આપી જાઓ, કોક કોક એમ કે અહીંયા આપી જાઓ, અહીં અહીંયા અહીંયા આપી જાઓ, હરાજી નથી કરો, તમે હરાજી કરજો, અહીંયા આપી જાઓ. એ સંતોને યાદ કરે છે જગતભાઈ. નથી મફતમાં મળતા સંતોને સંતપણા નથી મફતમાં મળતા. બીજા રાઉન્ડમાં ઘણી બધી વાતો કરશું, જેને રજૂ થવું થાય. મારી વાણીને અટાણે વિરામ. એ ભાઈ તો બે મિનિટ બોલી જાઓ, જાજી વાત નથી. પછી હું તમ તારે બીજા રાઉન્ડમાં તમે કહો હતી આવે, બધાને વારો પતી જાય કોઈક વાર થઈ. પણ આમાં શું છે? વાહ બાપુ વાહ, તમારા શરણમાં મારા દંડવત પ્રણામ છે હો બાપુ. બાપુને મજા આવી ગઈ. એ ભાઈ એટલે મનસુખ હવે તું ગુજરી જા તો વાંધો નથી, હવે તને વાંધો નહીં મનસુખ. આ સંતોના આશીર્વાદ હોય પછી ન્યા તારે માટે ઈશ્વરના દરવાજા ખુલ્લા જ હોય.
ખુલ્લા તમે સા પી લ્યો ત્યાં સુધી હું હાકું. આપણે મશીન ઘરનું મોડલ જૂનું એવરેજ હતું. <laughs> એ ભાઈ વિચારવા જેવું એટલે જલસો જ મારવો. મને તો સંતો, મને પરદેશ લઈ ગયા ને એમાં સંતો જાજા લઈ ગયા, America, Muscat, Dubai, London, Africa, બધા સંતો જ. અને બીજાને પૈસે. એ ભાઈ ખૂબી કેવી, એ આપણે હાવ લાહી લાઈ. આ ઈશ્વરની કૃપા હોય તો થાય, સંતોની કૃપા હોય, મા બાપની કૃપા હોય તો થાય, નકર અહીંથી અમરેલી કોઈ ટિકિટ ન દે. હાલો અહીંયા આ પડીકા લઈને બેનું આવે છે છોકરાઓ, આ હમણાં જ ખાધું નથી એને. મારી બેનું તમને મારી એક ખાસ મનસુખ વસોયાની પ્રાર્થના છે, વંદન છે, દંડવત સાથે હું પ્રાર્થના કરું છું. તમે અહીંયા ખબર હોય વાંધો નહીં, પણ અટાણે માતાઓ આ સંસ્કાર કેમ ઘટતા જાય છે ને એમાં પાયામાં થોડાક મા જવાબદાર છે ને બાપુજી પછી જવાબદાર છે. તમે જનેતા છો, રહોડામાં બેઠી હોય અટાણે માં, કોક કોક હજાર ગાવ શેટાની વાત છે, અહીંની વાત નથી. રહોડામાં બેઠી, રહોડો કિશન, કિશન એટલે ગોક્યું, ગોક્યું એટલે રાંધવાનો પોઈન્ટ. એ ભાઈ પેલા ગોક્યું હતું, ગોક્યું એટલે ઘરમાં ઘરમાં ગોણવાળો ખાસો હોય, તમને ન ખબર હોય બાપુ, તમે મોકે પૂગ્યા છો. તને કહું, અમે મારી હાથને પૂછજો, ગોક્યું હતું ઘરમાં ઘરમાં, એ જો બાપુને ખબર છે, ઘરમાં ઘરમાં ગોક્યું ગોણવાળો આમ ખાસો હોય એટલે રૂમ ઈ, બેડરૂમ ઈ, ઓફિસ ઈ, વખારી બધું ઈ જ, એમાં જ આખું ટોળું મોટું થાય. આપણે પહેલાં તો ભગવાનની કૃપા હતી ને, અમે સો ભાંડડા, મારી પાસે તો હાથ, આની કરે તો પાંચ, આની કરે તો નવ, ભગવાનની કૃપાનો વરસાદ આખી દુનિયા વરહે. એ તો હટાણે હવે ફેરફાર થઈ ગયો, મુનો મમ્મી ને પપ્પા ટૂંકું ટૂંકું હાવ એક જ. હે ભાઈ વિચારવા જેવું હે ભાઈ. દીકરી જન્મે તો બહુ વરખની, દીકરો જન્મે તો આખા ઘરને હને પાછું અમાન્ય બાબુ આવ્યો, અમાન્ય બાબુ, પણ હું છે બાબુ આવ્યો છે તો મણ હકમણ ગોતવા ગોઠવા ગોઠવા નકર સિંદોર સોપડવો જોઈએ. બાબુ આવ્યો બાબો, સારું કર્યું. હે ભાઈ વિચારવા જેવું. હા, એટલે મારો કહેવાનું હતું એ છે, બેનોને મારી ટકોર કરવી છે, તમે રહોડામાં બેઠા હો અને છોકરો એમ કે મમ્મી ભૂખ લાગી તો અટાણની મમ્મી કોક કોક હો, મમ્મી એટલે છોકરાની માં, બા, માં, મમ્મી, મમ, પપ્પાની ઘરવાળી. એટલે પણ એમ જ થાય, શું થાય? અરે છોકરાને શું કે, આલે પાંચ રૂપિયા જા લે કુરકુરિયા, જા લે સટાકા પટાકા, જા પપ્પુજી લે ભૂંગળા લે, જા જા કુરકુરિયા લે. હું માસલું મોટું કરવું છે? તું રહોડામાં બેઠી છો, કિચનમાં બેઠી છો, ઘઉંની રોટલી માથે ગાયનું ઘી માખણ લગાડીને માથે ખાંડ વેરીને ભૂંગળું વાળી દે ને આ ફળો રંઢા જેવો થઈ જાય. લે કુરકુરિયા સટાકા પટાકા જા જા. હવે એ છોકરા જ પાછું પડીકું તૂટે નહીં, તેની મમ્મી બરકે અહીં લઈ તો મુન્ના અહીં લઈ તો આ કલાકાર દાંત કાઢે એટલે સમજવું કે અમારો પ્રોગ્રામ સામે છે ને, કે અમારો બાપ હમાથી લે તો આવડા દાંત ન કાઢે. ઈ પડીકું તોડીને બે આંગળા ઈ ખોકાવે, પાંચ ગ્રામ ઈ ખાય છે. હા, બહુ સારા છે કુરકુરિયા. કહેવાનો મારો મતલબ એ છે, માં તમે રસોઈ બનાવતા બનાવતા તમે જનેતા છો. હરિના ગુણ હોય, માતાજીના ગુણ હોય, તમારી અંદર હૃદયમાં ઈશ્વરનો ભાવ હોય અને તમે જે રસોઈ બનાવો ને એ જમવાનું નહીં, પ્રસાદ બની જાય. પ્રસાદને એ તમને જિંદગી ભરી સંતાન વફાદારિયા બહુ ઘરડા ઘર ન કરવા પડે, આ વૃદ્ધાશ્રમ ન બાંધવા પડે. અટાણે તો છોકરા મમ્મીને કે હાલો મમ્મી જો કેટલું બધું વૃદ્ધાશ્રમ સરસ છે, જો પંખા ફરે છે. એની માં કે તું રોકાની, કે હું પંદર વર્ષ પછી આવે પણ કે તઈ હું નહીં હોઉં. ઘણી બધી વાતો બીજા રાઉન્ડમાં કરશું. આપની સમક્ષ આવે છે અલ્પા પટેલને તાળીઓના ગગડાટથી વધાવી. ધન્યવાદ, નમસ્કાર, આભાર. એ બા.